નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ધોરણ છની જે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે એમાં ભાગ નંબર એકમાં અંગ્રેજી વિષય અંતર્ગત જે પહેલો પાઠ છે વેર વેર you, એ પાઠનું સંપૂર્ણ જવાબો સાથેનું solution કરવાનું છે. વિદ્યાર્થી મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને નવા નવા વીડિયો તમને મળતા રહે. ચાલો આપણે એક્ટિવિટી નંબર એકથી solution કરીએ. એક્ટિવિટી નંબર વનમાં આપેલું છે કે નીચેના શબ્દ રમતમાંથી શબ્દ શોધો અને તેની ઉપર રાઉન્ડ દોરો. એ શબ્દો આડા કે ઊભા હોઈ શકે. શબ્દો ડાબી અને જમણી બાજુએ આપેલ છે, ઉદાહરણ પણ આપેલ છે. તો અહીં વર્ટિકલ અને હોરિઝોન્ટલ જે શબ્દો આપેલા છે એ શબ્દને આપણે પેલું રાઈટ છે તો એ રાઈટ શબ્દ છે એ આપણે ગોતી શકીએ, R I G H T, તો રાઈટ. પછી tall, T A double L, sand, તો વિદ્યાર્થી મિત્રો એ શબ્દ ગોતી લેજો. પછી ફ્રી અને પછી ગુડ, તો એફ આર ડબલ ઈ અને ગુડ. પહેલો સેન્ડ શબ્દ ક્યાં આપેલો છે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. હોરિઝોન્ટલમાં right, fight, ball, land, tree અને ફૂડ, જે અહીં તમને રાઉન્ડ કરેલા આપેલા છે. તો આ રીતે તમારે આપેલા સ્પેલિંગને હોરિઝોન્ટલ અને વર્ટિકલ શોધીને એની ઉપર રાઉન્ડ કરવાના છે. આગળનો બીજો પ્રશ્ન આપેલો છે એક્ટિવિટી નંબર ટુમાં કે નીચેના કોષ્ટકનો અભ્યાસ કરો અને તેની નીચે આપેલા પ્રશ્નના જવાબ લખો. અહીં તમને ખાવાની વસ્તુ આપેલી છે, દાબેલી, પાણીપુરી, ચોકલેટ, ચોકોબાર, ઢોસા અને પીઝા. અને તમને ફ્રેન્ડ્સના નામ આપેલા છે કે એ ફ્રેન્ડ કઈ વસ્તુ ખાય છે. તો દાબેલી છે તે મહેશ, મંજુ, દિનેશ અને હુસેન ખાય છે. પાણીપુરી છે એ ગીતા, મંજુ, દિનેશ અને હુસેનને ભાવે છે. ચોકલેટ માત્ર મહેશ જ ખાય છે. ચોકોબાર માત્ર મંજુ જ ખાય છે. ઢોસા માત્ર ગીતા જ ખાય છે અને પીઝા મહેશ અને દિનેશ બંને ખાય છે. તો આ રીતે જેને જે વસ્તુ ભાવતી હોય છે ખાવાની એ અહીં એની સામે ટીક માર્ક આપેલું છે. તો તેનો અભ્યાસ કરીને પ્રશ્નના જવાબ લખવાના છે. How many friends have selected dabeli? Dabeli કેટલા બાળકોને પસંદ છે? તો four friends are selected dabeli. Dabeli ચાર વ્યક્તિએ પસંદ કરેલી છે. Who choose panipuri? Panipuri કોને પસંદ કરી? તો ગીતા, મંજુ, દિનેશ, હુસેન.
Choose panipuri. What did Mahesh like? મહેશને શું ગમે છે? તો મહેશ લાઇકડ દાબેલી ગમે છે, ચોકલેટ ગમે છે અને પીઝા, ત્રણેય વસ્તુ ગમે છે. Is dosa South Indian food? તો yes, dosa is South Indian food. Who selected pizza? Pizza કોણે સિલેક્ટ કર્યા છે? તો Mahesh and Dinesh selected pizza. એના પછીનો નંબર છ પ્રશ્ન, Did anyone selected did anyone select sandwich? Sandwich કોઈએ પસંદ કરી છે? સેન્ડવિચ છે જ નહીં. તો no no one not no one selected sandwich. અહીંયા નો વન લખી શકો અને એની વન not લખો તો પણ ચાલે. Who dislike chocobar? Chocobar કોને નથી ગમતી? તો ચોકોબાર એક સિવાય બધાએ પસંદ કરેલી નથી. તો Mahesh, Geeta, Dinesh, Hussain disliked chocobar. Nobody selected bhel. True કે ફોલ્સ? તો ટ્રુ. કોઈ પણ ભેલ પસંદ નથી કરી, તો સાચું છે. એના પછી આપેલું છે ફોલોઈંગ the travel schedule. અહીં આપેલા રાજના પિતાજીએ ગયા અઠવાડિયે કરેલા પ્રવાસની વિગતો વાંચીને નીચેના પ્રશ્નના જવાબ આપવાનું છે. સોમવારે કંડલા કચ્છમાં હતા. ટ્યુઝડે મંગળવારે સાયન્સ સિટી અમદાવાદ હતા. વેનસડે બુધવારે સોમનાથ મંદિરના દર્શન કરવા ગયા હતા. થર્સડે ગુરુવારે સી બીચ દીવ ગયા હતા. શુક્રવારે તિથલ દરિયા કિનારો અને પછી સેટરડે તાપી સુરત ગયા હતા. તો એના આધારે પ્રશ્નના જવાબ અહીં લખવાના છે. પ્રશ્ન આપેલા છે, Where was Raj father on Monday? સોમવારે ક્યાં હતા? તો Raj father was Kandla, Kutch on Monday. When was he at Tapi? Tapi ક્યારે હતા? તો શનિવારે. તો he was at Tapi on Saturday. Where was he on Tuesday? મંગળવારે ક્યાં હતા? તો he was at Science City, Ahmedabad on Tuesday. When was he at Diu? Diu ક્યારે હતા? તો he was at Diu on Thursday. Where was he on Wednesday? બુધવારે ક્યાં હતા? તો he was at Somnath temple on Wednesday. Where was he on Friday? શુક્રવારે ક્યાં હતા? તો he was at Tithal on Friday. તો એ રીતે જવાબ લખવાના છે. નંબર સાત, Where was he on Monday? સોમવારે ક્યાં હતા? તો he was at Kandla on Monday. Did Raj father travel for fifteen day? પંદર દિવસ મુસાફરી કરી? તો no, Raj father did not travel for fifteen day. Name the place which are near sea. સમુદ્રની નજીક હોય એના નામ લખવાના છે.
તો Kandla, Somnath temple, sea beach અને તિથલ. When did he visit religious place? ધાર્મિક સ્થળ, તો Wednesday. He visit religious place on Wednesday. How many place did he visit? કેટલી મુલાકાત લીધી? તો he visited six places. છ જગ્યાની મુલાકાત લીધી. આ રીતે જવાબ લખવાના છે. એના પછી એક્ટિવિટી નંબર ફોરમાં આપેલું છે કે નીચે અજયની ડાયરીનું એક પેજ આપેલું છે. તે ક્યાં અને ક્યારે હતો તે સમયના સ્થળ આપેલા છે. તો તેના આધારે છેલ્લા કોલમમાં વાક્ય પૂર્ણ કરો, ઉદાહરણ મુજબ સમજો. અહીં આપણે સમય, ટાઈમ અને વેર he was, ક્યાં હતો, એના આધારે આપણે ફૂલ સેન્ટેન્સ લખવાનું છે. દસ વાગ્યે ઓફિસે, તો he was at office at ten o'clock. બાર વાગે મિટિંગમાં, તો he was in meeting at twelve A M. એક વાગે ડાઇનિંગ ટેબલ ઉપર જમવામાં, તો at one o'clock he was at the dining table. ત્રણ વાગે on the way of boundary, તો at three o'clock he was on the way to boundary. પાંચ વાગે વિથ ફ્રેન્ડ, મિત્રો સાથે, તો at five o'clock he was with his friend. સાત વાગે he was at home at seven o'clock. તો આ રીતના જવાબ લખવાના છે. એના પછી એક્ટિવિટી પાંચમાં આપેલું છે, મિસ્ટર જોશી વિશેના વાક્યો શોધો અને લખો. તો આ પાઠમાં જે મિસ્ટર જોશી વિશે આપેલા છે એ બધા જ વાક્ય લખવાના છે. તો અહીં વાક્ય આપેલા છે: Mister Joshi is our teacher. Mister Joshi is punctual in his work. Mister Joshi never remains absent at school unnecessarily. Mister Joshi was not at home. Mister Joshi was not in the warm cloth. Mister Joshi was in his classroom. Mister Joshi was like ice. ટૂંકમાં આ પેરેગ્રાફમાંથી જે આપેલા છે એ મિસ્ટર જોશીને લાગતા વળગતા વાક્ય હોય, પાઠને ધ્યાનમાં રાખીને એ પૂર્ણ કરવાના છે. એના પછી આપેલું છે, આપેલ બોક્સમાં વિરોધી શબ્દોની જોડી પસંદ કરો, તમે નીચેની જગ્યામાં લખો. અલાઇવ તો લાઈવ, તો એ રીતે તમારે એની જોડ બનાવવાની છે અને લખવાના છે. તો આટલી જોડ બનશે. અલાઇવ તો dead, absent present, outside inside, always never, cold hot, sick healthy, small big, night day, birth death, here there, next day last day, today yesterday, light અને ડાર્ક અને રીચ અને લીવ. તો આ રીતે તમારે છે એ વિરોધી શબ્દ અહીં નોંધ કરવાની છે.
એના પછી આપેલું છે ચિત્ર કે વસ્તુનું એનું વર્ણન કરવાનું છે, કૌંસના શબ્દ વાપરવાના છે. સરસ મજાનું બગીચાનું ચિત્ર, બાળકો રમી રહ્યા છે, સ્લાઇડ છે, સ્વિંગ છે, હિંચકાઓ, નાસ્તો કરી રહ્યા છે. તો એના આધારે આપણે શબ્દોનો ઉપયોગ કરીને બ્યુટીફુલ પિક્ચર, તો this is a beautiful picture of garden. Cloud, તો there are many clouds in the picture. Trees, તો there are some trees in the garden. Sun, there are some children play in the garden. Puppy, તો there is one puppy sit in the garden playing and enjoying. Children are enjoying their rights. બાળકો રમી રહ્યા છે. The children are playing in the garden એવું પણ વાક્ય તમે લખી શકો છો. તો આ રીતે લખવાના છે. એના પછી સંવાદ વાંચો અને એની નીચે આપેલા પ્રશ્નના જવાબ લખવાના છે. તો સંવાદનો અભ્યાસ કરી લેજો. Who are talking here? કોણ વાતચીત કરે છે? તો monkey, ant and butterfly are talking here. Who was in the hospital? હોસ્પિટલમાં કોણ હતું? An elephant was in the hospital. Who donated blood to the elephant? હાથીને બ્લડ, લોહી કોણે આપ્યું? તો ant donated blood to the elephant. Who was more kind? વધારે દયાળુ કોણ હતા? તો ant was more kind. Who were true friends? સાચા મિત્રો કોણ હતા? તો ant and elephant were true friends. તો આ રીતે લખવાનું છે. એના આધારે એના પછી પ્રશ્ન આપેલો છે એક્ટિવિટી નંબર નાઇન. એક્ટિવિટી નાઇનમાં તમારે એમ is R અને વોઝ વેર વડે ખાલી જગ્યા પૂરવાની છે. તો પહેલામાં ઇઝ, બીજામાં સિટી, તો this is our city. અહીં ઇઝ, સિટીનું તમારું નામ લખવાનું છે. તમે જે સિટીમાં હોય તમારે લખી લેવાનું. We are, there is, there are, there are. એના પછી is, flowers are, roses are અને my our school is. એક વચન કે બહુવચનને ધ્યાનમાં રાખીને તમારે ખાલી જગ્યા પૂર્ણ કરી લેવાની છે. એના પછીનો પ્રશ્ન નંબર દસ પણ એ જ રીતનું છે. એમ is R વોઝ વેરનો ઉપયોગ કરીને ખાલી જગ્યા પૂરો. તો my name is Raju Solanki. This page is from my old diary. પછી આઈ સાથે was, our class teacher was, she was, parents, તો અહીં my parents, અહીં વેર આવશે. My father was, my mother was, our family were happy. તો આ રીતે તમારે જવાબ લખવાના છે. એના પછી આપેલું છે, આપેલા ફકરાને ધ્યાનથી વાંચો. અહીં પેરેગ્રાફનો અભ્યાસ કરવાનો છે. આમાં ઘણી બધી ભૂલ છે. કેપિટલ અક્ષરની ભૂલ છે, કેપિટલ અક્ષર, પ્રશ્નાચિહ્ન નો આવે. અહીં સ્કૂલની વાત થાય છે તો મલ્ટીપ્લેક્સની વાત ન આવે. અહીં પીઝા ખાવાની વાત ન આવે. યોગ્ય પૂર્ણવિરામ એ બધી લખવાનું છે. તો તમારે એ પેરેગ્રાફ સુધારીને અહીં જે જે મુદ્દાની ભૂલ છે એ મુદ્દાની ભૂલ સુધારીને અગિયાર બીમાં તમારે ફરીથી લખવાનું છે. તો my name is Manav, માનવમાં M capital. I am studying in Saraswati Vidyalaya, પૂર્ણવિરામ. It is in Rajkot, રાજકોટનો R capital. There are ten classroom and a big prayer hall in my school. There is playground in my school. I go to school regularly. I like my school very much. તો આ રીતે જવાબ લખવાનો છે. આગળ જોઈએ, પ્રશ્ન નંબર બારમાં નીચેનો સંવાદ પૂર્ણ કરવાનો છે. તો એમાં પ્રિયા અને આંટી વચ્ચે છે. પ્રિયા કહે છે, ગુડ મોર્નિંગ આંટી. તો કહે છે, વેરી ગુડ મોર્નિંગ. પ્રિયા કહે છે, how are you? કેમ છો? તો આંટી કહે છે, I am fine. Priya કહે છે, can you help me? મારી મદદ કરશો? તો આંટી કહે છે, યસ શ્યોર, ચોક્કસ. Thank you, તમારો આભાર. આ રીતનો ડાયલોગ પૂર્ણ કરવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું ધોરણ પાંચ વિષય અંગ્રેજીનો પાઠ નંબર એકનું સ્વ અધ્યયન પોથીનો પાઠનું સંપૂર્ણ solution. આવા બીજા વીડિયો મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બાજુમાં આપેલું બેલ આઇકન દબાવો, જેથી કરીને નવા વિડીયોની સૌથી પહેલાં લિંક તમને મળે. આભાર, ધન્યવાદ.